તો પ્રજા જ્યારે જગાડવાનો પ્રયાસ કરે ત્યારે કોઈ જાગતું નથી, પ્રજાની વાત સાંભળતું નથી, પરંતુ જ્યારે ગંભીર ઘટના ઘટે ને ત્યારે નેતાઓ સંવેદનાઓ વ્યક્ત કરવા ચોક્કસથી દોડી આવે છે. પરંતુ ગંભીરા બ્રિજની આ દુર્ઘટના પાછળ તંત્ર જ કેમ જવાબદાર છે, આવો તે પણ બતાવીએ, કારણ કે અમારી પાસે તેના પુરાવા છે. કેવા પુરાવા તમે ખુદ જોઈ લો આ રિપોર્ટમાં. ગંભીરાને લઈને ક્યારેય ગંભીર ન બન્યા સત્તાધીશો. રજૂઆતો થઈ પણ અધિકારીઓએ તેને પસ્તી સમજી લીધી. અહેવાલ પ્રસારિત થયા પણ માર્ગ મકાન વિભાગને ન દેખાયું. હવે ગંભીરાનું ગંભીર પરિણામ સામે આવીને ઊભી ગયું. હવે સરકાર દોડતી થઈ, અધિકારીઓ દોડતા થયા, નેતાઓ દોડતા થયા, પરંતુ દસ જિંદગી ડૂબી ગઈ ત્યારે. અત્યાર સુધી ન સરકારને જર્જરિત બ્રિજ દેખાયો, ન અધિકારીઓને કે ન તો સ્થાનિક નેતાઓને. એવું પણ કહી શકાય કે જાણતા હોવા છતાં અજાણ બનવાનું નાટક ચાલતું હતું. આ રજૂઆતની અરજી જુઓ તમે, જેને બે હજાર બાવીસમાં જિલ્લા પંચાયતના સભ્ય હર્ષદસિંહજી પરમારે એક્ઝિક્યુટિવ એન્જિનિયર ડિસ્ટ્રિક્ટ અને આર એન્ડ બી વિભાગ Vadodara ને કરી હતી, જેમાં તેમણે લખ્યું હતું કે
પાદરા આણંદને જોડતો મુજપુર બ્રિજ અત્યંત ગંભીર અને ભયજનક પરિસ્થિતિમાં છે. બ્રિજના પિલરમાં મોમેન્ટ આવી ગઈ છે. મોમેન્ટ આવી જવાના કારણે અત્યંત ભયજનક રીતે એ બ્રિજ ઉપરથી જ્યારે ભારે વાહનો પસાર થાય છે તો એની ધ્રુજારી આવી રહી છે. આપ સાહેબને અમારી વિનંતી છે કે સદર બ્રિજ સત્વરે જોખમી જાહેર કરીને બંધ કરવામાં આવે. ભવિષ્યમાં બ્રિજના કારણે કોઈ જાનહાનિ થશે તો એની સંપૂર્ણ જવાબદારી સંબંધિત તમામ સત્તાધીશોની રહેશે.
છતાં અધિકારીઓ ન જાગ્યા, એકબીજાને ખો આપતા રહ્યા. પરિણામ આજે આપણી સામે છે. જે વ્યક્તિએ અરજી કરી હતી તેમની સાથે અમે વાત કરતા સાંભળો તેઓએ શું કહ્યું.
વળગતા વિભાગમાં આરએનબી ડિવિઝન બરોડા અને કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી કે ભાઈ, ખરેખર આ બ્રિજની આટલી વધારે વાઇબ્રેશન કરતા પણ વધારે એની ડેન્સિટી હોય તો તમે એની ખરેખર તાત્કાલિક કાર્યવાહી કરો અને જો ખરેખર એને એની એના રિપોર્ટ, ટેસ્ટ રિપોર્ટ નેગેટિવ આવ્યો તો એવું મિસ્ત્રી સાહેબનું ટેલિફોનિક અને ત્યાં આગળ આરએનબી ડિવિઝનના બધા હોદ્દેદારો આવ્યા હતા અને તેમને પણ અમને મૌખિકમાં કીધું હતું કે ખરેખર હોવા કરતા થોડું વધારે છે. તો અમે એવું કીધું કે તમે આના આના પર તમે શું કાર્યવાહી કરશો? તમે એમને એવું કીધું કે અમે સરકારમાં ફાઇલ મોકલી છે અને એની મંજૂરી મળશે ત્યાર પછી નવી બ્રિજની કામગીરી શરૂ કરીશું. આ બે હજાર ઓગસ્ટની વાત છે, તમને કહી દઉં. એટલે ત્યાર પછી આજ દિન સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી.
હવે આનાથી વિશેષ પુરાવા તો બીજા શું આપવા? બે હજાર બાવીસમાં રજૂઆતો થઈ, જે તે સમયે બ્રિજના સ્ટ્રક્ચરનું ચેકિંગ પણ થયું, બ્રિજ જર્જરિત હોવાનું પણ સાબિત થયું. છતાં આ દુર્ઘટના પછી બ્રિજના સ્ટ્રક્ચરલ સ્ટેટસને લઈને વિરોધાભાસ જોવા મળ્યો. માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર એન એમ નાયકાવાલા કહે છે કે અમારા રિપોર્ટમાં બ્રિજમાં મેજર ડેમેજ ન હતું, પુલ જર્જરિત નથી. જ્યારે આરટીઆઈ એક્ટિવિસ્ટ લખન દરબાર કહે છે કે બ્રિજનો ટેસ્ટિંગ રિપોર્ટ પણ નેગેટિવ આવ્યો હતો, છતાં તંત્ર ઊંઘતું રહ્યું.
બ્રિજનું બ્રિજનું તો જનરલી લાઈફ સો વર્ષની હોય છે, એટલે બ્રિજમાં ચાલીસ વર્ષ પૂરા થયા છે, પણ એનો સમયગાળો પૂરો નથી થયો છે. અમારે અમારે રિપોર્ટમાં બી કોઈ એવું મેજર ડેમેજ નથી બ્રિજમાં, અને જે વેરિંગ કોટ અને એમાં જે નુકસાન હતું એ ઓલરેડી ગયા વર્ષે જ અટેન્ડ થઈ ગયેલું હતું. અને એમાં ચાલુ મરામતમાં અત્યારે અમારી પાસે જે મોન્સૂનમાં બી જે ડેમેજ આવેલું હતું વેરિંગ કોટ અને એમાં આસમાસથી કિસ્સામાં
સાહેબ, આપ કહેવા પ્રમાણે આ પુલ જર્જરિત ખરો કે નહીં?
ના, જર્જરિત નથી.
પહેલાથી લોકોને ખબર હતી કે આ બ્રિજ એટલો બધો વાઇબ્રેશન કરે છે અને આ બ્રિજની જે પિલરોની કનેક્ટિવિટી હોય એ તમામ કનેક્ટિવિટી છૂટી પડી ગઈ હતી ત્રણ વર્ષ પહેલાથી. અને આ તમામ બાબતની રજૂઆત જે તે સમયે બાવીસમી તારીખે ઓગસ્ટ મહિનો હતો અને બે હજાર બાવીસની સાલે અમે ટેલિફોનિક રજૂઆત કરી હતી. મિસ્ત્રી સાહેબ હતા જે તે વિભાગના મુખ્ય અધિકારી, અને આ મિસ્ત્રી સાહેબે પણ પોતે સ્વીકાર કર્યો હતો કે આ બ્રિજ ચોક્કસથી હવે ચાલી શકે એવી પરિસ્થિતિમાં નથી, પરંતુ આ ચાલ્યો અને એ લોકોએ ચલવી રાખ્યો.
વધુ પુરાવા જોઈતા હોય તો બે હજાર એકવીસનો ફોટો જોઈ લો, જ્યારે આ જ Gambhira Bridge પર સ્પાન ખસી ગયા હતા, તિરાડો પડી હતી અને તંત્રએ તેનું સમારકામ કર્યું હતું. બે હજાર એકવીસ અને બાવીસ પણ ભૂલી જાઓ, પરંતુ આ દુર્ઘટના પછી અમારા સંવાદદાતા બ્રિજ પર પહોંચ્યા પછી જે દ્રશ્યો સામે આવ્યા તે જુઓ. બ્રિજ પર ખાડા જ ખાડા દેખાઈ રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે બે હજાર બાવીસમાં જિલ્લા પંચાયત સભ્ય અને આરટીઆઈ એક્ટિવિસ્ટની રજૂઆત કેમ ન સાંભળી? કલેક્ટર જાણતા હતા તો બ્રિજ બંધ કેમ ન કરાવ્યો? શું માર્ગ અને મકાન વિભાગ આજના દિવસની રાહ જોઈ રહ્યા હતા?
દસ લોકોના જીવ ગયા તે માટે જવાબદાર કોણ? ત્રણ વર્ષમાં કેમ રજૂઆતોને અનદેખી કરવામાં આવી? દુર્ઘટના પછી સરકાર જાગી, હવે જાગવાથી દસ જિંદગી પાછી આવશે? આ દુર્ઘટના માટે કોણ જવાબદાર? સરકાર, અધિકારી કે નેતાઓ? અહીં તો બધા એકબીજાને ખો આપવાનું કામ કરશે, કારણ કે તેમના કોઈ સ્વજન આ ઘટનામાં મર્યા નથી. છતાં આશા રાખીએ કે રાજ્યના અન્ય કોઈ બ્રિજ તૂટે તે પહેલા સરકાર જાગે અને તે બ્રિજનું સમારકામ કરાવે. સંવાદદાતા રાકેશ સોલંકી સાથે ઘનશ્યામ પટેલનો રિપોર્ટ, VTV news, Anand.